બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તમે ભૂલ્યા ભગવાનને, ભૂલ્યા ભગવાનને, ભૂલ્યા ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. પહેલા તે જુગમાં બાળપણ દીધું, રમવામાં હતું તમારું ધ્યાન, જીવ તમે ભૂલ્યા ભગવાનને. બીજા તે જુગમાં જુવાની રે દીધી, જુવાનીમાં હતું તમારું જોર, જીવ તમે ભૂલ્યા ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. ત્રીજા તે જુગમાં ગઢપણ આવ્યું, લાકડીને ટેકે આજ જીવ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. ચોથા તે જુગમાં મરણ આવ્યું, પડી ગયા જમડાને હાથ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. ચાર ચાર જુગથી અમે નામ તમારું લઈએ, દેજો અમને દર્શન યાજ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. પુરુષોત્તમ કહે તમે પ્રાણથી છો પ્યારા, મર્યા પછી ઉડી જાશે રાખ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. મર્યા પછી ઉડી જાશે રાખ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તમે ભૂલ્યા ભગવાનને, ભૂલ્યા ભગવાનને, ભૂલ્યા ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તમે ભૂલ્યા ભગવાનને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.